ભગવાન શંકર તપમાં બેઠેલા હતા. હજારો વર્ષોથી ભગવાન તપ કરી રહ્યા હતા. બધા દેવતાઓ કહે કે આ જાગે તો અમને કહીએ કે વિવાહ કરો, પણ ભગવાનની સમાધિ ખોલાવે કોણ? ભગવાનની સમાધિ લાગેલી છે, કોણ આમને જગાડે, કોણ જગાડે, કોણ જગાડે, કોણ જગાડે? પરંતુ પછી તો બધા જ લોકો ભેગા મળી દેવતાઓ કામદેવ પાસે ગયા અને કામદેવને કહે છે, કામદેવ તમે હવે ભગવાનને જગાડો. અને કામદેવ ગયા છે ભગવાનના કૈલાસના શિખર ઉપર. ભગવાન ભોળાનાથ બેઠા હતા, ભગવાન શંકર બેઠા હતા, સમાધિમાં લાગ્યા હતા. કામદેવે વિચારતા હતા કે આમની જોડે જઈશ તો હું બળીને ભસ્મ થઈ જઈશ. વિચારે છે કેવી રીતે આમની સમાધિ ઉઘાડું. સામે ઊભા રહેવાની તાકાત નહોતી અને જ્યાં સામે ઊભા રહેવાની તાકાત નથી ત્યાં જ આમ્રનું એક આંબાનું વૃક્ષ દેખાયું ને આંબાના વૃક્ષની ઉપર જ્યારે કામદેવજી બેસી ગયા અને 5 બાણ ભગવાનના ઉપર છોડ્યા છે અને ભગવાનના છાતીની અંદર જ્યાં લાગ્યા, ભગવાન શંકરની સમાધિ ખુલી છે. શંકરની સમાધિ ખુલી, ક્યાં છે? કોને મને જગાડ્યો? કોને મને કામનો સ્પર્શ કરાવ્યો? અને જ્યાં ઉપર દેખે, નીચે દેખે, આજુ દેખે, બાજુ દેખે, ક્યાંય કોઈ દેખાયું નહીં. પણ સામે એક આમ્રનું વૃક્ષ હતું અને ત્યાં પાંદડાની પાછળ બેઠેલા કામદેવને જોયા. ત્યાં જ ભગવાનની ત્રીજું નેત્ર ખુલી ગયું છે અને ત્રીજું નેત્ર ખુલતાની સાથે ભગવાનના ત્રીજા નેત્રની અંદરથી અગ્નિ પ્રગટ થયો અને એ અગ્નિના કારણે જ્યાં દ્રષ્ટિપાત થયો ત્યાં કામદેવ બળીને ભસ્મ થઈ ગયા છે. કામદેવને બાળ્યા, કામદેવને બાળ્યા, દેવતાઓ પ્રસન્ન થયા, પણ કામદેવની પત્ની ભગવાનના ચરણોમાં રડતી રડતી આવી છે. આજે કામદેવની પત્ની આવી અને ભગવાનના ચરણોમાં કહે છે, પ્રભુ મારા પતિનો કોઈ વાંક નથી, મારા પતિ તો દેવ કાજ માટે આજે પોતાનું શરીર છોડી દીધું છે. દેવતાઓના કાર્ય માટે મારા પતિએ પોતાનો પ્રાણ છોડ્યો છે. પ્રભુ મારા પતિનો કોઈ દોષ નથી. અને જ્યારે આ રતિ ભગવાનના ચરણોમાં રડી રહી હતી ત્યારે એ રતિ ના સન્મુખ ભગવાન તો ભોળાનાથ છે ને, ચપટી ભભૂત મેં હે ખજાના, કુબેરનો ખજાનો આપી દે એવા ભોળા છે. ભગવાનનું એક નામ છે આશુતોષ. કેવું નામ છે? છે ને આશુતોષ. કેમ એમનું નામ આશુતોષ પડ્યું છે?
ભગવાનનું નામ આશુતોષ એટલા માટે પડ્યું છે કે જે પોતાનો ભક્ત છે એના ભક્તના આંખમાંથી જે આંસુ ટપકે છે ને એ ભૂમિ ઉપર પડે ને એની પહેલા ભગવાન લૂછી નાખે છે, એટલા માટે ભગવાનનું એક નામ આશુતોષ પડી ગયું છે. ભગવાનના નેત્રની અંદરથી આંસુ પડે કેવી રીતે? મારા ભક્તોના આંખમાંથી આંસુ જે નથી પડવા દેતો એનું નામ જ આશુતોષ છે. પણ એ તો નિષ્કપટ ભાવથી જે ભોળાનાથની સેવા કરે એને. અત્યારે તો ભોળાનાથના નામે લોકો ભાંગ ખાતા થઈ ગયા ને પેલું ચરસ ગાંજો પીતા થઈ ગયા ને ભગવાન આ બધું ખબર નહીં કેવા ભક્તો હશે. આને ભગવાનને કઈ લેવા, ભગવાનને આ બધું એ ભગવાનને ભગવાન કે એના આદિ થોડા છે. આપણે ભગવાનના ચરિત્રને ભગવાનને તો ઓળખતા જ નથી. પાછા નથી કહેતા જે કોઈને ન ચડે બધું ભગવાનને ચડે. ભોળાનાથે કઈ ઠેકો લીધો જ તમારો? એવું નથી ભગવાન આવું બધું પાન કરે છે. નહીં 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 નહીં. ભગવાન શિવના હૃદયની અંદર કેવલ હરિ શ્યામ ઘનશ્યામ મારો નાથ ઠાકર બિરાજે છે. હૃદયની અંદર રામ હોય, જો હડાહડ વિષ નીકળેલું હોય એ પણ જો પોતાના કંઠની અંદર ધારણ કરીને રાખતા હોય, એવા ભગવાન મહાદેવ કેવી રીતે આવી વસ્તુનો સ્વીકાર કરી શકે, કેવી રીતે તે એનું પાન કરી શકતા હોય? એટલે આ બધા અમુક તો ધતિંગ છે. ગાંજો પીઓ, શિવજી નતા પીતા? શિવજી તો વિષે પીધું, તું થોડું પી ને ભાઈ. હે, શિવજી બધું પીવે છે તો તું થોડું વિષ પી લે, એમને પીધું તું. હે, ના પીવાય? ભગવાનની પ્રસાદી જ પ્રસાદી, શિવ પ્રસાદી તો ભગવાને આખું ઘટઘટાઈ ગયું, તો તું થોડું લઈ લે. એ તો ના લેવાય કે એ તો ના લે. સગવડિયો ધર્મ આપણે સાચવીએ. એટલે ભગવાનના નામને લઈને આવા દુષ્પ્રચારો ન કરશો. ભગવાનના નામને લઈને આવો ખોટો કુવ્યવહાર અને આવી ખોટા તમે વ્યસનો ન કરશો. ભગવાન શંકરે શું પીધું છે એ જાણવું હોય તો આવજો અમારા જોડે, જણાવીશું. પાછા એ લોકો શું કે મહાદેવ કી ટોળકી હે, મહાદેવ કી. હા બોલો, આ એ ખરા અમુક લોકો તો. ખેર એ બધું આપણે તો, પરંતુ જ્યારે રતિએ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે, રતિની પ્રાર્થના સાંભળી ભગવાન શિવજી કહે છે, શું કહે છે સાંભળો. અબ તે રતિ તવ નાથ કર હોઈ નામ અનંગુ, બિનુ બપુ વ્યાપી સબહી પુની, સુનુ નિજ મિલન પ્રસંગુ. કહે છે રતિ, જા, હું તને આશીર્વાદ આપું છું. તારા પતિનું, અત્યારે તો મેં દેહ બાળીને ભસ્મ કરી દીધો છે, પરંતુ હવે તારા પતિનું નામ અનંગ થશે. શું નામ પડશે? અનંગ. એનું કોઈ અંગ નહીં હોય, પરંતુ એ સર્વવ્યાપી હશે. એટલા માટે કામ દેખાતો નથી. આપણા જોડે કામ આવે તો કામ આપણને દેખાતો નથી, કારણ કે અંગ વિનાનો છે, અનંગ છે, પણ વ્યાપે સર્વ જગ્યાએ છે. ક્યાં? તો કહે છે આપણી રુધિરોમાં ભ્રમણ કરીને ચાલ્યો જાય. અને એ જ કામ ભગવાન શંકર કહે છે, જાઓ દ્વાપર યુગની અંદર ભગવાન કૃષ્ણ જ્યારે અવતરિત થશે ત્યારે એ કૃષ્ણના ત્યાં તમારા પતિ બીજો જન્મ ધારણ કરશે અને એ કૃષ્ણના ત્યાં દીકરા બનીને પ્રદ્યુમ્ન તરીકે અવતરિત થશે, ત્યારે તમને એમનું મિલન થશે. આ મારા આશીર્વાદ છે.